જય માતાજી ખેડૂત ભાઈઓ, આપણી ખેડૂત ચેનલમાં સ્વાગત છે. અને આજે આપણે વાત કરવાની છે કે આપણી આગળ એક આ જુવાર વિશે વિડીયો મોકલ્યો હતો કે જે આપણી એમાં બધી વાત કરેલ હતી કે આમાં ખાતર ક્યારે આપ્યું એ, અને આપણી ખાતર છાંટ્યું નહોતું એમાં, ને આપણી પીવરાવ્યું હતું ખાતર જે પાણી ભેગું, તો એનું રિઝલ્ટ કેવું હોય એ આજે તમને બતાવીએ. તો એના લગભગ અંદાજે પાંચ છ કે સાત દિવસ થયા છે કદાચ પાણી વાર્યું એ અને ખાતર પીવરાવ્યું હતું એ. તો જે આપણી આ જવાર છે એ પાસત્રી હતી અને જે આપણી વિડીયો ઉતાર્યો હતો એ એ જગ્યાએ હમણાં જઈને બતાવીએ તમને તે દી કવડી જવાર હતી અને આજે કવડી છે એ જવારી. તો વિડીયો આખો જોજો અને આગળ વિડીયોમાં જોડાઈ રહીજો, જેથી કરીને એ જગ્યા તમને બતાવું જે જગ્યાએ આપણે વિડીયો ઉતાર્યો હતો એ, અને ત્યાં જવાર કવડી છે એ, અને આગળ વિડીયો ઉતાર્યો ત્યાં એ તે દિવસ કેદી જવાર કવડી હતી. આ જવાર આપણી પાછતરી છે, થોડીક પાછળ વાવી હતી. પેલી જવાર છે થોડીક મોર વાવી હતી. અને ઓલા વિડીયામાં આ જવારનો વિડીયો નહોતો, જે આ બાજુની જવાર છે એનો વિડીયો આપણે ઉતારેલો હતો, જે આપણે આગળ મોકલ છે. અને આપણે આમાં યુરીયા ખાતર પીવરાવતા આપણી વિડીયામાં મોકલ છે આગળ. તો ખેડૂત ભાઈઓ, જે આપણી વિડીયો ઉતાર્યો હતો એટલે એ આપણી આગળ મોકલ છે એ એ આપણી આ જગ્યાએ ઉતારેલો હતો. તો એ વિડીયોમાં પણ જોઈ લેજો. જે આપણી આ આંબા છે ત્યારે જવાર કવડી હતી અને અત્યારે કવડી થઈ. તો આપણી આમાં રિઝલ્ટ પૂરેપૂરું જડ્યું, જે આપણી યુરીયા ખાતર પીવરાવ્યું એ, અને બહુ જોરદાર રિઝલ્ટ છે એનું. તો તમે પણ એક ફરે અખતરો કરજો. મેં તે દી વિડીયામાં કીધું હતું અખતરો કરવાનો કે ખાલી બે ત્રણ કિયારામાં છાંટી દીજો ખાતર યુરીયા અને બીજામાં પીવરાવજો, એટલે ખબર પડી જાય એમાં રિઝલ્ટ ઘણું વધારે આવે એ. તો મારે આમાં રિઝલ્ટ બહુ જોરદાર આવ્યું. જ્યારે તમે જવાર કવડી અવડી અવડી થઈ ગઈ તે દી આ જગ્યાએ આંબા કેટલા દેખાતા હતા અને અત્યારે કેટલા દેખાય એ વિડીયોમાં બધું દેખાય.
જે અને એક બીજું કે આપણી જે યુરીયા ખાતર વધારે ગણ કરે કે DAP ગણ કરે પીવરાવવામાં, તો આ વખતે આપણી ઓલી વખતે પાણીમાં જે પાંચ કે છ કે સાત દિવસ થયા છે વીડિયો ઉતાર્યો તો એ તે દી આમાં યુરીયા ખાતર પીવરાવ્યું એ. તો આ વખતે અત્યારે આપણે હવે કાલે કદાચ પાણી ચાલુ કરીશું તો DAP પીવરાવવાનું છે, તો એનો વીડિયો પણ આપણે આગળ બનાવીશું. અને DAP હતા ભાઈ ખેડૂત ભાઈ આમાં કેનિયામાં નહીં હાલે ટાંકીમાં પીવરાવવાનું, એનું કારણ છે કે એ છેલ્લે નીચે છે ને જે બધા હોય ડીએપીનો જે કદડો હોય એ બધો નીચે પડ્યો રહીએ, એ ઘડીકમાં ઉગડતો ને. પણ આપણે કઈ રીતના પીવરાવીએ ને એનો વીડિયો આપણે આગળ મૂક્યો, જે આપણે બનાવીશું એનો DAP પીવરાવીએ એ. અને પછી જોઈએ આપણી ડીએપીનું રિઝલ્ટ કેવું આવે એ. અને આ યુરિયાનું રિઝલ્ટ પણ આપણે સામે જોઈ લીધું અને બહુ જોરદાર રિઝલ્ટ છે. જવાર પણ બધી એકલઠી હરખી સારી નીકળી. અને આ વખતે જે આપણી આ બાજુથી બધી વીડિયો ઉતારી લઈએ આજે, ને પછી આપણી DAP પીવરાવીશું તાર વીડિયો ઉતારીશું. એટલે જવાર કવડી છે એ બધો ફરક દેખાઈ જશે સામે. તો આમાં એવું ન હોય કે જવાર હોય તો જ આપણે પીવરાવવાનું. તો મારા અનુભવ પ્રમાણે એક જવારમાં આપણે અનુભવ કરેલ છે, પછી ધાણામાં અનુભવ કરેલ છે અને ઘઉંમાં અનુભવ કરેલ છે. આ ત્રણ વસ્તુમાં રિઝલ્ટ બહુ જોરદાર છે જે આપણે પીવરાવીએ. પછી DAP હોય કે યુરીયા હોય, જે પીવરાવ હોય, એટલે એનું રિઝલ્ટ બહુ જોરદાર છે. તો આપણી એ વિચારવાનું કે યુરીયા દેવું કે DAP સારું, યુરીયા સારું કે DAP, રિઝલ્ટ બંનેના સારા છે. પણ આ યુરિયાનું રિઝલ્ટ આ રીતના આવ્યું અને હવે આપણે ડીએપીનું રિઝલ્ટ લીધું, એનું રિઝલ્ટ કેવું છે એનો પણ આપણે વીડિયો આગળ મૂક્યું. તો આપણી ચેનલમાં જોડાઈ જાજો જે નવા હોય, અને આપણી વિડીયોને લાઈક કરી દીજો. તો મળીએ પાછા બીજો વિડીયોમાં. જય માતાજી બધા ખેડૂત ભાઈઓ.